હું આજે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા અડસઠ ના આઈટી ના તરીકેથી રાજીનામું આપવા માંગુ છું મારા રાજીનામુના બાર મુખ્ય કારણો છે રાજકોટ મહાનગરપાલિકામાં જે નાગરિકો છે નાગરિકોના પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો મુજબ રાજકોટમાં બાંધકામ પ્લાન હોય કે રાજકોટમાં મકાન વપરાશ અંગેના પ્રમાણપત્ર હોય એ અરજીઓનો સમયસર નિકાલ થતો નથી રાજકોટનો પહેલો અને મુખ્ય પ્રશ્ન સૂચિત સોસાયટી રેગ્યુલરાઈઝ કરવાનો છે એ સુચિત સોસાયટી રેગ્યુલરાઈઝ કરવાના ચાર પાંચ વર્ષથી જે પેન્ડિંગ કામો છે

આ સ્પષ્ટ એવો આક્ષેપ છે એનું કારણ છે કે લોકો અમારી પાસે જ્યારે પ્રાણ પ્રશ્નો લઈને આવતા હોય ત્યારે અમે રાજકોટ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ નિરાકરણ થતું નથી એમના જવાબો મળતા નથી ધારાસભ્યો અમને એમને પણ વારંવાર રજૂઆત કરી એમના તરફથી કોઈ રિસ્પોન્સ આપવામાં આવતો નથી